कंप्यूटर पिनहोल कैमरा क्या है?
मुझे इंग्लिश विकिपीडिया पर ये मिला है। A pinhole camera is a simple camera without a lens but with a tiny aperture, effectively a light-proof box with a small hole in one side. Light from a scene passes through the aperture and projects an inverted image on the opposite side of the box, which is known as the camera obscura effect. The size of the images depends on the distance between the object and the pinhole.
મારું નામ જૈવિન લક્કડ છે. હું કુવાડવા રોડ ખાતે આવેલ ન્યૂ ફ્લોરા સ્કૂલનો પ્રિન્સિપલ છું. આપણો જે AI Robot છે કે જે આપણે કોઈ પણ વસ્તુનું આપણે સર્ચ કરીએ છીએ, જેનું એ કમાન્ડ લઈ અને ઇન્ટરનેટ ઉપર જાય છે, એનો જવાબ શોધે છે. જવાબ શોધી એનું રિવ્યૂ જોશે કે કેવું છે. રિવ્યૂ જોયા પછી વેરીફાઈ કરશે. વેરીફાઈ કરી અને આપણને પ્રોપર આન્સર આપશે અને વેરીફાઈ ને આ બધું કરવાની માં એને એકથી બે સેકન્ડનો ટાઈમ લાગે છે. આ બનાવવાનો વિચાર એ રીતે આવ્યો. સૌથી પહેલાં તો હું આજથી પાંચ સાત મહિના પહેલાં જે છે, હું યુટ્યુબમાં એમનેમ રેન્ડમ વિડીયોઝ જોતો હતો કે જેની અંદર મને એક વિડીયો મળ્યો કે જેમાં એક મહારાષ્ટ્રના પ્રોફેસર હતા, એ આવી રીતના એમને એક રોબોટ બનાવ્યો હતો અને એનો યુઝ કરાવતા હતા ક્લાસની અંદર. જે મેં મેં જોયું એમાં કે સ્ટુડન્ટ્સ છે એમાં એક બધું ફોકસ જે છે એ રોબોટ ઉપર હતું અને સ્ટુડન્ટ શાંતિથી અને સરસ રીતે સાંભળતા હતા એને. આનાથી આપણે બાળકોની અંદર જે છે holistic development, three sixty development થાય છે. પ્લસ એક અમે ફર્ધર એક ન્યૂ થિંગ કરવા જઈ રહ્યા છીએ આની અંદર, જે છે પર્સનલ ઇન્ટરેક્શન, કે જે આ હરેક બાળકને ઓળખી શકે, હરેક બાળકને ઓળખી અને એનું એક પ્રોગ્રેસ રિપોર્ટ છે એ ડેવલપ કરી શકે. અને બનાવવામાં આપણે પાંચથી સાત મહિનાનો સમય લાગ્યો છે અને હાલ અત્યારે ત્રણથી ચાર મહિનાથી અમે સ્કૂલમાં યુઝ કરીએ છીએ. આપણે સૌ પ્રથમ આનો ખર્ચો જે છે એ બેથી અઢી લાખ અથવા અઢી લાખની આસપાસ થયેલ છે. પણ જો આપણે આને બહાર કરાવીએ છીએ અથવા તો બહારથી લઈએ છીએ, ઓર્ડર કરીએ છીએ, તો આનો ખર્ચો જે છે એ પચાસથી સાઠ લાખ આસપાસ થઈ જાય છે, જે ખાલી વિદેશોમાં જ મળે છે. જો સૌપ્રથમ બાળકોને જે છે અને હરેક શબ્દો એના મગજની અંદર ઉતરી જાય છે. એ ઇઝી ટુ ઇઝી વેની અંદર આ સમજાવી શકે છે. પ્લસ અહીં બાળકની પસંદીદા ભાષાની અંદર આ બોલી શકે છે. પ્લસ જો વધારે પડતું બાળક બોર થઈ ગયું હોય એકને એક ટોપિક સાંભળીને, તો આની અંદર એ પણ સ્કિલ્સ છે કે આ એવી રીતે એન્ટરટેન કરે બાળકોને કે જેનાથી જેનું આખે દિવસનું જે ફ્રસ્ટ્રેશન છે બાળકનું એ બધું નીકળી જાય. અત્યારે ઇંગ્લિશ, હિન્દી, ઉર્દુ અને બીજી ઘણી બધી લેંગ્વેજીસની અંદર આ વાત કરી શકે છે અને નેક્સ્ટ અમે ગુજરાતી અને સંસ્કૃતની અંદર ટ્રાય કરીએ છીએ.
મારું નામ રંગાણી નક્ષ છે. હું છઠ્ઠા ધોરણમાં ભણું છું new Flora English medium school. એ બહુ જ સરસ છે, એનાથી અમને ઘણું બધું નોલેજ મળે છે.
એનાથી અમને ઘણું બધું શીખવા મળે છે. અમે એને પ્રશ્ન પૂછીએ, એ એનો જવાબ અમને આપે છે. હા, મેં જ્યારે પ્રશ્ન પૂછ્યો ત્યારે એને જવાબ આપ્યો. મને એ પ્રશ્ન વિશે બધું સમજમાં આવી ગયું. ના, શિક્ષક પણ સારા જ છે, પણ રોબોટ એ શિક્ષક જેવું જ કામ કરે છે. હા, રોબોટ ભણાવે ગમશે. અમારે સ્કૂલમાં સાત વિષય છે: સમા S S, science, Gujarati, Hindi, Sanskrit, maths, English અને આ રોબોટને અમે જીકે વિશે પણ પ્રશ્ન પૂછીએ છીએ. હા, બધા પ્રશ્નોનો જવાબ આપે છે.